લા ખેગારજી, એ હાડો કે લે એ હડો હડો હડો.
હે ભૂપતજી, આ એક વાતની ખબર ના પડી, આ સરપંચને અચાનક કેમ બોલાયા?
હા, શું ભાઈ બાસ્કુજી, અમે કેવું છે ખબર છે? એરા છે ગામના સરપંચ, લગીર ભરી વાત હોય તો આપણને ભેગા કરીને કે તાણે.
વાત સાચી ભાઈ,
અને બીજી વાત શું છે કે ગામમાં રોડ બને છે, તમને ખબર છે કે નહીં?
એ તો ખબર છે.
હા, તો સમજો વાત ના તાણે.
મને ભૂપતજી કેવું લાગે ખબર છે કે પેલી બાજુ મંગલે દબેણ કર્યું બરોબર, તે એર્યું હટાવવાનું હોય છે ને એટલે સરપંચને આપણને દૂણી પકડાવી છે.
હા, ઓય મને ખબર છે, એનાથી કોઈ વળે એવું નહીં એ.
પણ ભાઈ આપણે માથે નહીં રાખવાનું, છૂટી પડવાનું.
અરે
તો એ તો અમે તાણ કોણ માથે લે હે.
હા,
અને બીજું ખેગારજી, જો આંકડા થઈને કોઈ હુંકારો નહીં ધરી દેવાનો કે હું કર્યું, ખબર પડે લે ઈયન.
પેલા પૂરેપૂરી વાત સાંભળવાની, પછી જવાબ આલવાનો.
હા, અને આ તો સરપંચમાં કેવું છે ખબર છે, લોટાના સળા છે ભાઈ, ચાય કે ચાય કે.
વાત સાચી.
સરપંચ, ઓ સરપંચ, હેડો હેડો.
આઈ ગયા બધા?
બધા વળી કોણ? હું આવું છું.
તમે પેલા આયા છો?
ઓય
હારો હારો, આ બાજુ બધાને હેડો.
બોલો, ચમ બોલાવે છે કો?
હવે તો કોમ છે, બધા આવે એટલે વાત.
એટલે મીટિંગ છે?
ઓવે
સરપંચ, હવે તો ખરેખર કંટાળો આવે છે. કાયમ ઉઠીને શીખે શેની મીટિંગો હોય છે?
હવે હરીભાઈ, આ તો બે વાળું દુઃખ છે. મીટિંગમાં બોલાવો તો દુઃખ ને ના બોલાવો તો દુઃખ.
એ વાત સાચી છે.
કેમ કે તમને કોઈ વાટે પોકાય નહીં.
તમે હજી એક કામ કર્યું નહીં.
શું કામ નહીં કર્યું?
મેં તમને કઈનું કીધું છે કે પેલા ભૂપતજીનો વાળો તમે ખાલી કરાવો, ખાલી કેમ નહીં કરાવતા?
ઓહો તારી, તો તમે પક્ષીનો માળો તોડાવવા આયા છો એમ ને?
અરે માળો છે ને એમો.
અત્યારે શું કહેવાય, કોકનું ઘર ભગાય.
અરે બિનકાયદેસર છે.
આવો,
સરપંચ એ આવો બધા.
શું વળી હરીજી બિનકાયદેસર છે?
આ તો વાતો બધી.
અલ્યા ભાઈ, તમે તો આખા ગામની ઓડિટો ઉઠામ ને ઉઠામ મરી જાવ.
અરે ભૂપતજી, અમુક માણસો નહીં હોતા કે બિનકાયદેસર ઘર કરી નાખી, બિનકાયદેસર વાળા કરી નાખી, બિનકાયદેસર એમણે પડી રહી.
અરે
પણ એ બધી ઓર સરપંચને રાખવા દો, તમે શું કેમ રાખો છો?
અલ્યા ભાઈ, ગામના માણસ હોય એટલે ચિંતા કરવી પડે.
હા હા, ને પેલો હવે લોબુ ના કહેવરાય, તમારા આખો રૂમ એક રોડ ઉપર છે, અમને ખબર છે, જોણા છે, પણ નામ ના લેવરાય આપણે.
ઈ તો બધા કાગળિયા કમ્પ્લીટ છે. મારા તો સહીઓ થઈ ગયેલી છે ભાઈ, સિક્કા વાજી ગયેલા છે.
ઓય ઓય, સિક્કા કના વાજ્યા છે, શું છે, બધી અમને ખબર છે. ગોમમાં રહે છે ભલા આદમી.
અહીંયા ભાઈ, હવે બધી વાત તમે પડતી મેલો. હવે વાત શું છે? હે
હવે ભૂમતા કાકા, વાત એવી છે કે મારા ખેતરમાં ભાજ્યો જતો રહ્યો છે એક મહિના માટે કે
હવે
એટલે અમારે ભાજ્યા નહીં રહેવાનું ને.
ના ના તમારે.
આપણો સરપંચ, મારી વાત આપણો ભાજ્યામાં છે ને આ હરીજીને લઈ જાઓ.
હા
અમે એના આખા કોમની ચિંતા હોય છે એટલે હીરા કોમ સારું કરશે.
હવે
એ ભાઈ, મારા ઘરની જમીન છે, મારે બીજાની જમીન વાવવાનું આવતું નહીં.
અલ્યા ભાઈ, તમે અમે પંચાયતમાં નહીં ફરતા ઠણ ઠણ, તો એવા મફુજીને હારે ને હારે કોમ કરાય દેજો.
એટલે પંચાયત એટલે કોઈ નવરા નહીં, કોઈ વાત કરો છે.
અરે તમારથી નવરો બીજો ચિયો છે કોમમાં? આ મીટિંગમાં હવની પહેલા આવીને
અલ્યા પણ હું શું
અલ્યા તમે શું કામ કર્યું?
બેસી ગયા.
ઊંધા પડો કહેજો મન.
હા, અમે ગોમની ચિંતા, ઓપડો સરપંચ, ઓપડો મારી વાત.
હવે મને કોઈ વાત કરવા દે હો હરીભાઈ.
અલે અમે ગોમની ચિંતા કરો છો એટલે બોલો છો, વાત કરો છો. તમે કોઈ ચિંતા છે ગોમની? લે
તમને ગોમની ચી ચિંતા છે? પેલાનું ઘર પડાવું, પેલાનો વાળો પડાવું, પેલાનું સાપરું પડાવું, એટલે આના સિવાય બીજી શું ચિંતા કરો તમે? કોઈનું એમ કીધું કે પેલાનું ઘર હું ફાહર રહીને બનાવરાવું, પેલાનું સાપરું સુધરાવું હું, એટલે આવું કહો છો?
અલે ગોમમાં કોઈ હું જેસીબી લઈને ફરું છું લે?
આખું જેસીબી છો તમે ભલા આદમી, આ તો કોઈ કહેનાર નહીં.
અરે
હવે તાન છોકું કહું તમને, ઓપડો મફુજી,
શું?
હા,
ઓ એને પેલા બે બોધી બરાબર, પછી સોફેરા થોડો જયડા નાખ્યો, પછી વધ્યા ફોળાણા, આમ જાડા ભીમ જેવા થઈ ગયા. અને જોઈ લો હવે.
પણ એનો તો મને ગામમાં કોઈ વિરોધ જ નહીં ને, કોઈ વાંધો નહીં.
અરે મફુજી બિનકાયદેસર છે, આખા પાદરમાં કોઈનો વાળો નહીં, ઓનો વાળો છે, પછી બધા હનો લે
તો પછી પેલું ગૌચર માંથી સાપરું પડતું કરો તમે.
એ હરીભાઈ, એ સરપંચ, તમે લડવા ભેગા થયા એટલે?
અંજાણી.
હા.
અરે ખ્યાગારજી એવું નહીં, પણ તું હરી મારી ઓડિટ ચમ ઉઠાઈ આટલી બધી કે હેડ?
વ્યવહાર છે એટલે વળી.
અરે તારું હોય તે મારે કાલ ખાલી કરી દેવું છે.
એ મારું ને
તારું એ એ આમો વાળા કેટલા છે? એટલે 10 વાળા છે.
અલ્યા ગોમનું, અરે કોઈનો વાળો નહીં કેમ?
તું મને એકલા છે નો કી?
અલ્યા 10 વાળા તારા છે,
અરે પણ મારા છે મને જે દાડા સરપંચ કે ગોમ કે
હવે વાપરો મારી વાત.
તું બધા પડ્યો છે, આખું પાદર ખાઈ જાય લે.
હા હા બધું બથાઈ પડું છે, તું શાનો કી લે?
અરે હરીજી શાંતિ રાખો.
માપ મળે છે તને કહી દીધું જો.
તું બંધ થઈ જા, મજા નહીં આવે પછી.
હરીભાઈ બેહી જાઓ.
ના વળી કોઈ કેનાર નહીં લે તને.
અલ્યા હેડ હેડ વધી 100 નંબર મેળ્યો
અરે હરીજી, બંધ તો એન ડોહા વખત ના છે ઠેક.
શું ઓવે લસ્યા લઈને ગયા છે બધા.
કાઢ મારો, કાઢ મારો.
અરે લસ્યા લેલા છે.
ભૂપતજી બેહો, હાલ શાંતિ રાખો પેલા સર.
ભૂપતજી બેહી જાઓ. હરીભાઈ વાપરો મારી વાત કે જૂનું ગોદડું તોડવાની કોશિશ ના કરો, એમાંથી ગાભા જ નીકળશે.
હા પછી
હા ભાઈ,
મફુજી આપણે
બધાની ઓગળીઓ પથરા નેસા છે.
ભાઈ હવે
મારી વાત, ગોદડું હળી ગયું હોય ને તો એને હળી સોંપી દેવાય, બાકી ઘરમાં ના પડી રખાય.
હા, એટલે મેં હળી ચોપી છે.
આ મારા બાજુમાં આવીને હાફ બેઠો છે તે કઈનો ફૂડ્યો છોડી ગયો છે.
મેં વાપરો મારી વાત કે આ ગોદડાને મેં હળી મારી છે, નકર ભૂમતા આકા મેં ફેંડી હોત તો આખું ગોમ આપણું બિનકાયદેસર છે.
હે? અને બીજી વાત, આ તું કને કીધું તું ગોદડા? હે
ઈ તો જન લાગુ પડે આના વળી.
અલ્યા વતનું બોલે ને કે કી થાપે મોઢું હોતવાળી નાખ્યું હમણાં.
હે આલ્યા હે હે કે તમે જીભ ખેંચી નાખો તારી. હા
અરે તું શું કહેતો હશે હમણાં?
હવે
લાવજો લે ઓને હમણાં.
હરીભાઈ શાંતિ રાખો.
બેહો હરીભાઈ, બેહો તમે.
બેસો, મારું મન રાખો, મારું મન રાખો.
આ મારું ઘર છે, પંચાયત નહીં.
એ ફૂમતાકા તમે બેજો. હા સરપંચ, તમે ભેગા શા માટે કર્યા કહેજો મને.
હવે મેં વાત ના કરી કે મારે એક મહિના માટે ભાજ્યો વિવાહ કરવા ગયો છે, એટલે કોમમાં પહોંચી વળાતું નહીં, એટલે મારે સરપંચમાંથી રાજીનામું મેળવું છે કાયમ માટે.
રાજીનામું?
ઓવે
કેમ રાજીનામું?
મીના વાત કરી કે નહીં પહોંચી વળાતું.
એ મફુજી પણ આવી વાતમાં કોઈ રાજીનામું મેળવાનું હોય લે?
ના ના મફુજી, કારણ કોક બીજું છે.
હા,
હાજી ભાઈ.
મફુજી, સાચું કહેજો, ગામમાંથી કોઈને અરજી નહીં આલી?
કોઈને કોઈ અરજી આલી નહીં.
મફુજી, કોઈ આગા પાછું બોલ્યું હોય તો કહેજો ખાલી.
અરે કોઈ નહીં બોલ્યું.
તો પછી કારણ કહો.
કારણ આર્યું જ કે અભળો મારી વાત કે 20-25 ભેંસો છે અને ભાજ્યો હાથવતો હતો, ભાજ્યો જતો રહ્યો. હવે એને દોવી પાવી નાવી નવરાવી તો ખરી કે.
એટલે બાપુજી, કોઈના પૈસા ખાતે જ નહીં પકડાણા ને?
હા,
પૈસા ખાતે
શરમ આપી દો યાર, તમને આવી રીતના કહે છે.
શું બોલો શું બોલ્યા તમે?
આમાં શરમ? આ તો લોટ લેતા પકડાઈ ગયા હોય તો.
હવે અભળો મારી વાત કે કદાચ મેં પૈસા લીધા હોત ને તો આર્યું ઘર મારે ઈટેનું ના હોત, મેળી હોત મેળી.
હવે
વાત સાચી છે.
આ તમને હોય લાજ ગાધેલી દેખાય છે ચોય? હરીભાઈ દેખાય છે આટલામાં ચોય તમને?
ના ના ભાઈ, ઈ વાત તો મફુજી એકદમ એગ્રી માણસ છે હો.
વાત સાચી. 10 જાધન મારા ઓગણે ઉભો હોય.
એ તો આપણે તો જોવા ગયા છો.
હવે સરપંચ, તમે સરપંચ નું પદ છોડી મેલશો તો સરપંચ પણ કરશે કોણ?
હા,
અને તાત્કાલિક સરપંચ લાવો અમારે.
તો
હવે એ તો તમારામાંથી નક્કી કરવાનું, તમે બધા નક્કી કરો એ સરપંચ.
ઓપડો મારી વાત બધા વિચારી નક્કી કરો. બેહો બધા પેલા શાંતિ.
બેહો બેહો.
વિચારવું જરૂરી છે.
હા,
કે લ્યા ભાઈ, આ તો સરપંચની વાત છે, સતે વાત નહીં લ્યા. કને આપણે સરપંચમાં રાખો અને કને ના રાખો, બહુ વિચારવાનું આવે છે, કારણ કે ઓમો ગોમની વાત આવી લે હારી.
લાખ રૂપિયાની વાત છે હરીજી.
હા,
અને અમે વિચારી વિચારીને હેડાય.
હા, એટલે હું શું કહેવા માંગુ છું તમને કે સરપંચ કેવો હોવો જોઈએ ખબર છે?
હા,
કે ભલે એના ઘરની તિજોરી ખાલી થાય પણ હોમેલાના ઘરમાં પૈસા નેઠવા ના જોવી. ગોમનો વિકાસ કરે, નવા નવી યોજનાઓ લાવે ગોમમાં, કે શું કરું તો માણસો આગળ આવી, ગોમના છોકરાને ભણવા માટે હારી નેહાલ બનાવે, હારા સાહેબો લાવે, બરાબર? એના છોકરા ભણી ગણી આગળ જઈને નોકરી લી અને ગોમનું નામ રોશન કરી, એવો સરપંચ હોવો જોઈએ લે આપણે.
વાત સાચી.
હરીજી, તમારી વાત લાખ રૂપિયાની છે.
હા,
અને તમે કહેતા હોય, તમારી બધાની મંજૂરી હોય તો આ કોમ માટે બલિદાન આલવા માટે હું તૈયાર છું બાસ્કુજી. અને આ બધા લક્ષણ મારામાં છે.
ભૂપતજી,
ઓપડો મારી વાત હરીજી, તમે જે બોલ્યા એ લાખ રૂપિયાનો સવાલ છે. તમારો સવાલ મેં માથે ચડાયો.
હા,
અને આ ગોમને હાથ જોડીને હું વિનંતી કરું છું કે તમારી બધાની મને મંજૂરી હોય તો હું સરપંચનું પદ સંભાળવા માટે રેડી છું.
આહા, અલ્યા તારી કઈની વાતનો રોટલો હું કરતો તો અને આરે ચમ ખાઈ ગયો લ્યા?
હરીજી, આ ગામનું નેનું ચકરું છોકરું હશે કે મોટો આદમી હશે, દરેકની જવાબદારી હું લઉં છું. બાસ્કુજી, તમારી તિજોરીએ કોઈ દાડો રૂપિયો નહીં નેઠવા દઉં. હરીજી, તમે જે કોમ લઈને આવશો અડધી રાતે હું કોમ કરવા માટે અગ્રી છું.
હા,
બોલો શું ઈચ્છા છે ભાઈ?
ઓબળો સરપંચ સાહેબ, પેલા તો તમે જે ગામમાં દબાણ કરી છે ને એની ખાલી કરાવો. અલ્યા પેલા મોણા બણો પછી સરપંચ બનો લ્યા.
આયા છે સરપંચ બનવા.
ઓ હરીભાઈ, બેસીને વાત કરો શાંતિથી.
હજી મારે વાત કરવી છે. વાપરો ભાઈ, તમે બધા રાજી હોય તો આરી જવાબદારી હું મારા ગભા ઉપર ઉપાડવા માટે તૈયાર છું. હું સરપંચ બનવા માટે તૈયાર છું.
એ હેડ ભાઈ, બેહી જા, બેહી જા. તું સરપંચ ના જોબે.
ચમ?
સરપંચ માટે મોણો જોવે.
તે હું મોણા નહીં?
અરે તું ઈરખાળું મોણો છે, આખા ગામની ઈરખા કરવા ફરતો હેડ તું.
અરે ભાઈ, 2 મિનિટ ખાલી બેસી જાઓ. ભૂપતજી, 2 મિનિટ. સરપંચ, મારે તમને બધાને એક વાત કરવી છે, પણ કોઈ વચ્ચે બોલતા નહીં.
હા, હા, કો.
જેટલી ઘડા મારી વાત પૂરી ના થાય એટલી ઘડા કોઈ બોલતા નહીં. છેલ્લે બોલજો ખાલી.
બોલ ભાઈ.
સરપંચ, મારે લગભગ 40-45 વર્ષ થયા. આ 40-45 વર્ષમાં બાસ્કુજી, મેં તમને કોઈ દાડો ખસ કીધું?
ના.
ભૂપતજી, તમને કોઈ દાડો ખસ કીધું?
ના.
હરીભાઈ, કોઈ દાડો તમારો વિરોધ કર્યો મેં?
ના.
સુમદાકા, તમને કશું કીધું મેં?
કદી નહીં, કદી નહીં, કદી નહીં.
કદી નહીં. અને એક બીજી વાત કે મારો ભગવાન બહુ મહાન છે અને મારા ઘર આગળ રહીને એનું છોકરું હેડે ને તોય બોલાવીને કહો, એ ઓમાઈ લ્યા, અને બિહારીને ખવડાવું અને ચા પાણી કરાવું. અને હું સમયને મોન આલી અને
સહી કરી આલો.
અલ્યા, ચોથી આયો. એ 2 મિનિટ.
કાકરિયા બોલે ને, સરપંચ સહી થઈ જાવી જોવે.
હું એવો સમય લાયો અને આપણા ગામનો એવો વિકાસ કર્યો કે ખેગાર સમજી તો તારા માટે હોન છે. ચેતી જાજે ખેગાર, તું ઉભો રહી એના પેલા પડતો છો. મારી આખી બાજી બગાડી.
બોલે
બેહી જાઓ, બેહી જાઓ, હવે શાંતિ રાખો, બેહી જાઓ.
ખેગર
કાકાજી,
બાસ્કુજી.
હા.
ભાઈ, મોના દારૂડિયો છે પણ હારો છે. હા.
સહી કરી નાખો.
હા,
સહી
સહી કરી નાખું એમ કે આટલા દાડાથી તમે હરિયો કરતા હતા, પીધા વગર આવતા હતા, તોય મેં સહી તમને નહીં કરી આલી, અને આજ તો તમે પીને આયા છો, સહી ચોથી કરી આલું?
મેં પીધો મફુજી.
હા,
હું 10 વાગે એક થેલી પીતો અને આજ મેં બે પીધી. ભૂપતજી, બે પીધી. હા હા, બે ચમ પીધી કોહડ?
હમણાં ફરો મારા હોમાં.
મને શું ખબર?
બાસ્કુજી, મેં બે થેલી ચમ પીધી?
એ તો હવે તમને ખબર.
હરીભાઈ ખબર.
ઓ બાપુજી,
ઓ હરીભાઈ,
ચોકર હેડી હાથમાં કાગળિયું લઈને.
આ સરપંચ જોડે સહી કરાવવા દઉં છું.
ચમ, શેની સહી?
સહી એક જરૂરી કોમ છે એટલે.
હવે વાઘુજી, તમને કહું, હું કેટલાય દાડાથી તમને જોઉં છું, તમે સરપંચના ઘેર હેડી હેડી રેતે ને એની કરી નાખી છે, પણ શું વસ્તુ છે પાર નહીં આવતો તમારે?
હવે હરીભાઈ, સરપંચ ના ઘેર હું જાઉં ને એટલે સરપંચ કે આજ સહી કરી આલું, તને કાલ સહી કરી આલું, એમ વાયદા કરે તો હજી સહી નહીં કરતા.
હા, એટલે ટૂંકમાં બકાવી છે તમને.
ના બકાવતા નહીં, એમ કોઈ કોમ હોય ને.
અલ્યા ભાઈ બકાવી છે, ઓભળો મારી વાત. એને સહી કરી નાખ્યું હોય તો એને તરત કરી નાખી, આજની કાલ ના કરી એર્યા.
એ વાત સાચી હરીભાઈ.
એક વાતનો જવાબ આલો મને, તમે સરપંચના ઘેર જો એટલે દારૂ પીને જો છો કે હાદા જો છો?
ના ના હરીભાઈ, હું કોઈ હું ગોડો નહીં વાત કરો. સરપંચ ના ઘેર દારૂ પીને દવાતું છે, ભલે દારૂડિયા રહ્યા પણ એટલી તો ખબર પડે હમન.
આ તમારી મોટી ભૂલ છે તાણી. તમે જેટલી ગળા હાદે હાદા જાહો ને એના ઘેર એટલી ગળા એરા તમને સહી નહીં કરી આલી. ખાલી એકદમ ના પીંજો ઓમ બોલછી નહીં, સહી કરી નાખી તરત એર્યા.
તારી તો ભમરો ખીજવાડીને તી મેલ્યો એમ ને.
શરમ આપી તો ભાઈ તાણી આ સરપંચ બનવા નીકળ્યા છે જો કા.
અને એક બીજી વાત કે આ દારૂ પીતે શીખવાડે
ના શીખવાડા. અને એમાં મફુજી કોઈના ઘેર પીન ના મેલાય તાણી.
આ તો કાલ ઉઠીને મહેમાન ઘેર બેહી રહ્યો ને હારે આઈને બોલે તો રમણ ભમણ.
હા ભાઈ ભૂલ થઈ ગઈ હો મારી.
લે કાર્ય હું ભૂલ થઈ ગઈ? તું તો મારા ઉધી નડ્યો.
ચમ
તે હોય દારૂ પીવાનું ના કીધું હોય તો મારી વાત પૂરી થોત અને હું સરપંચ બની જોત. કેમ કે મારી વાતમાં એટલો દમ હતો.
હાર ઉભર તું દમ વાળા ઉભર હે. એ મફુજી
હવે વભળ મારી વાત કે કદાચ વાઘુજી મેં સહી નહીં કરી આલી એટલે તે દારૂની નિશાની આલી, તો કાલ દાડે 50 જણા સહી કરાવવા આવે તો સહી હું ના કરી આલું તો 50 50 તો દારૂડિયા બનાવ ના બનાવે તો પછી આખું ગામ દારૂડિયાનું જ થાય કે.
તાણી લા ગોમની આબરૂનું શું થાય?
હા
તાણી તમારા જેવા સરપંચમાં ના હારા લાગે. સરપંચમાં તો અમાર જેવા જોવે, 500 માણસ વચ્ચે બોલનારો જોવે.
મફુજી મારી ભૂલ થઈ ગઈ બરાબર, અને હું બે હાથ જોડીને તમારા બધાની માફી માંગુ છું.
લે શું માફી માંગુ છું? લે વાઘુજી કાગળિયું.
પણ મફુજી તમારી એ ભૂલ જ છે.
શું ભૂલ
આટલા દાડાથી ધક્કા ખાય છે, તમારે સહી કર્યા હું જાતું તું કો?
આ સહી શેની છે તમને ખબર છે?
છે ને ગમે એની
ગમે એની નહીં. હોભળો મારી વાત કે ભરતજી જે આશરો આલ્યો ને વાડામાં એ વાડો જ ખાતે કરાબો છે.
ઓ તારે આ મારો ઓળખો મોઢેથી કેટલો ભોળો દેખાય છે અને મગજ તો આખું પેલા જણાજીના આકુડા જેવું લાવે છે.
ઓય મારે 5 વર્ષનો ભોગવટો છે.
એ તું જા જા.
5 વર્ષ રહેવા દીધા એ ગુનો કર્યો. ભરતજી ના વાતની ખબર પડે તો હાલ વાડો ખાલી કરાવી ના કરાવી?
કરાવી.
અલ્યા મને આવી ખબર હોત ને તો તને આવી આઈડિયા ના આલો લ્યા.
5 લાખ રૂપિયા લેવા હું ખાલી કરવાના.
હા
5 લાખ.
એ શરમ આપી દો
એ 5 લાખ ની પોટ થાપો પડશે તને, થાપો.
જા હવે ઘેર જા.
નહીં જાવ બંદા.
ગોમના શેમાડા ઉજી ભરતજી રહેવા દે નહીં, ખબર પડશે તો.
આ તો ઠીક છે કે ભરતજી બહાર રહેશે તો સારું છે. કદાચ જો ગોમમાં આ વાતની ખબર પડે તો તું ગોતોય નહીં દળી લ્યા.
ઘૂમતા કાકા હારી વાત જાહેર મેં થવા જ નહીં દીધી. તો એની જ રાશિ છે, પણ આજ મજબૂરી મારે બહાર પાડવી પડી.
અરે કાગળી ફાડી નાખી દેવાનો તું.
લ્યો
એ રિયા મફુજી સહી ચમ નહીં થાય?
અલ્યા તું બંધ થાક ભાઈ, હેઠો બેસ ને કે હેડ તો થઈ જાવ હોય તે.
આયા છે સહી કરાવવા.
તમે સરપંચ શા માટે બનાયા? સહી કરવા સરપંચ બનાયા.
અલ્યા વાયકલ મુદ્દો સરપંચ નો છે તારી. હવે સરપંચ નવા લાવવાના છે આપણે.
એ દારૂડિયા, તું મારી વાતો પડે, તું મારી વાત પૂરી થવા દે અને પછી હું સરપંચ બની જાયો અને આના ઉપર સહી હું કરી આલ્યો બસ.
મને ખેગરજી સહી કરી આલશે.
હા, સરપંચમાં ખેગારજી આવે ને એટલે ખેગારજીના ઘેર કાગળિયો લઈને પહોંચી જવાનું.
હા
જો હેડો હાલ ઘેર પકો.
ખેગરજીએ મને કીધું કે હું સરપંચ થયો તો તને સહી કરી આલે.
હા બસ ખેગરિયા, તારે મરવું છે?
ચમ
ભરતજી નહીં ઓળખતો તું? જો કા સરપંચની લાલચમાં આયે ને ખોવરાઈ જાય, ખોવરાઈ. તારા જેવા સરપંચમાં ના ચાલે લ્યા.
પણ એક દોંદા સરપંચ તો થો.
એ ના ચમ ચાલી ભાઈ?
હવે તું એક વખત બોલતા બોલતા 10 નો હા હાલી હતી, હા હા હા, તો તું શું સરપંચમાં ચાલી લ્યા?
હા હવે તમારે નહીં મોઢાનું ઠેકાણું તો સરપંચ બનવું હોય તો હું તમારા કરતી લાખ દરજ્જે હારો હું.
તું બોલતા શીશ, પેલા બોલતા શીશ.
હવે ખેગારજી ઓભળો મારી વાત, એ વાત બધી પડતી મેલો ના સરપંચ ની વિચારો.
નહીં બનવું મારે.
કહેતો તો કહેતી હતી બધું પડતું મેલો.
બે બધા
વાઘુજી ઓભળો મારી વાત કે તમે સુખ શાંતિ હળવે હળવે ઘેર જતા રહો. હેડો.
અમે ગોમના નહીં.
ગોમના છો પણ દારૂ પીને આવ્યા છો ને એટલે મને નફરત છે. દારૂડિયા નોમથી મને નફરત છે, તો હું કહું છું.
હા તે નફરત હોય તમે શેઠા બેસે લ્યો.
ઉઠે ઘેર જા તું, ઉઠ.
નહીં જાવ, મેં વોટ આલ્યું તું.
એ તું જાને એક માટે હેઠો નાખ્યો હમણાં.
એ ખેગારજી, આપણને કોઈ નડતા નહીં, હો બેઠા આપણે વાત ચાલુ રાખો.
બાપુજી બેજો.
એમ નહીં લે બાસ્કુજી, અમે ગોમના નહીં.
અલ્યા તું ગોમનો, આ ગોમ તારું. બેસ.
અલ્યા ભાઈ, હવે જે વાત છે કરો કે યાર.
હવે ભૂમતા કા વાતમાં કોઈ નહીં. જો ચોખ્ખી વાત કે સરપંચમાં હું ઉભો રહું છું
ના એ એ યા બીજું વિચારો, બીજું વિચારો.
એટલે સરપંચ તમે જ નક્કી કરો ને કોક.
હવે ઓભળો મારી વાત કે ઓમાં મારા નક્કી કરાવરાય નહીં. હું જ કદાચ તમને કહું કે બાસ્કુજી સરપંચ તો બધાનો વિરોધ થાય કે ના થાય?
હવે મારી વાત હોભળો બધાય, તમે બધા મારી વાત હોભળો. જો તમારે બધા ખરેખર બોલવાનો હક છે કે હું બનું, હું બનું, હું બનું, તમે બનો, બરાબર છે. પણ સરપંચ બનવાનો અધિકાર ખરેખર મારે છે, બીજા નંબરનો અધિકાર મારે છે, કારણ કે હું ઉપસરપંચ, સમજ્યા? હા, અને જો મારી વાત સાંભળો, કોર્ટ કચેરી ગમે તે કચેરીના ધક્કા હું ખાઉં છું વધારેમાં વધારે, અને બધો અનુભવ મને વધારે છે, તમને કહું આ મફુજી કરશે.
એ વાત સાચી.
હા, એટલે સરપંચ બનવાનો અધિકાર મારે છે પહેલા, તમને કહું. આ તો મેં તમને ખાલી બોલવા દીધા, બાકી અધિકાર મારે છે. હા, અને મારે બનવું છે.
એટલે આપણો ભૂમતા કા સરપંચ બન્યા પછી એકલા કોર્ટ કચેરીના ધક્કા નહીં હોતા, ગોમની સેવા કરવી પડે છે, એ આવડે છે?
હા, નાના નાનું કામ હું કર્યું, નાના નાનું કામ હું કર્યો. હા, સમજ્યા તમે?
હવે વાસ્તવમાં એવું છે કે કદાચ તમારા સુલે તવીમાં રોટલી પડી છે ને તો તમે એમ કહો ને કે ભૂમતા કાકા આઈને ફેવરી દો તો એ આઈને ફેવરી જાય.
ફેરવી જાય લ્યા, તમને ખબર નહીં જાય લ્યા.
એવું કેવું છે ને તમારું ભૂમતા કાકા? હા લ્યો.
હવે તમે એમ કહો ની કે મને મારે શાક સડેલું પડ્યું છે, રોટલી ઓમણી પડી છે, અને તમે શાકમાં મને રોટલી મોહળી આલીને ખવડાવી દો તો હું તમને ખવડાવી દઉં.
ભૂમતા કા અમારે એવું બધું કોમ નહીં કરાવવું ભાઈ. તમ ભાઈ ગોમને મંજૂર એ અમને મંજૂર છે ભાઈ.
વાત છે ભાઈ, દાખલા છે આ તો ખાલી. બસ ચાલ.
તો પછી મારે રોજ સવારે એક ઠેલી જોહે.
હે
મારે એક ઠેલી રોજ સવાર જોહે.
ભાઈ, હું એમાં નથી બંધાતો.
તો એમાં નથી બંધાતો, ચોખ્ખી વાત છે. હવે
હા, ઠેલી મળશે પણ દૂધની. બોલો હેડો
હા ભાઈ બોલે
ના,
કે એક થેલી રોજ હું દૂધ પીવું, દારૂ નહીં પીવું તો ફૂમતો આખો તમને દૂધની થેલી પહોંચાડશે.
ભાઈ. હા કહો હટો.
દૂધ મારા ગળે નહીં ઉતરે,
તો પછી સા નહીં રાખો.
હા
સાસે ના ઉતરે.
ઝેર ઉતરશે ઝેર.
મારે એક થેલી તો હોય ને કે હું આ વાતમાં રાજી નહીં.
આલ્યા તું તો હોકી ના રાજી રહ્યો, બેસકી સોના મોનો બોય વાત કરી દે.
બેહી જા.
કોણ તારી રજા માગે છે વાયકણ?
ચાની
બે જા.
આ જો પાછી નાખી ખુરશી, પાછી નાખી. આ જો
આલ્યા નથી બેહું, નહીં બેહું.
એ તો જઈ જઈ જઈ
એ તમે બધા ઉભા રહો, હું કાઢું આને હવે. ઓ ભાઈ નીકળ અહીંથી. હેટ, નીકળ.
હરિયા તને તો ધોઈ લે લે.
અરે જોઈ લેજે ધરાઈને, પેલા દારૂ ઉતારી લે જા. હેટ.
ના હરિયા.
હેડ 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 હેડ. આહા, માર કાકો મને કહેતા, બેટા હરી, એક દારૂડિયાને અને એક બૈરાને કદી પેટની વાત ના કરતા, કારણ કે આ બેન કદી પેટમાં નહીં ટકે કોઈ વાત.
બાબડી ફૂમતા કાકા, કોને કહેવાય સરપંચની ખુરશી ભાજી.
પાછી નાખી જો. હવે સાચી વાત.
હા,
લો હેડો, આપણે વાત કેટલે હતી?
બોલો
વાત ચાલુ રાખો આપણી.
ભાઈ, હું તમને હજુ કહું છું, તમે રાજી છો ને?
હા, રાજી રાજી.
ચાલ
આપણે તો ફૂમતા કાકા ભગવાનના ઘર સુધી રાજી.
બસ ચાલ.
આપણે રાજી.
જો મારી વાત સાંભળો, આજે કે તમારે કોઈને પેટમાં દુખાતું હોય તો મને કહી દેજો, કારણ કે હું ઈમાનદાર માણસ છું, સરપંચ હંગાત ફરવા વાળો માણસ છું, સમજ્યા?
ઓલે ભાઈ, હજી કોઈના પેટમાં પાપ હોય તો કહી દેજો લ્યા.
હવે હવે
અમાર તો કોઈ પાપ નહીં, પણ અમાર જે વાળા રહ્યા એ એમ ને એમ રહી.
હા, એનો કશો વાંધો નથી, એ કાયદેસર થાય છે,
બસ તાણ.
સમય જોઈ
બરાબર છે. બસ સમયને મોન આલી મારે તો તો હવે હું સરપંચ ક્યાંથી
હાલથી.
એવું
હા હા, બેહો તમે તાર હમણાં બેહો.
શું કરો છો?
હા હા, બેહો, 2 મિનિટ બેહો.
હા હા હા,
પોતાના ગોમમાં ગરમી તો હવ કરે,
કેટલે રહ્યા?
હાવજના દીકરા છે આ તો ના કોઈથી ડરે. હો ગરબા.
ઓહો, આ બધું તો લાવવાની જરૂર હતી.
અરે ભાઈ ઉભા થો હેડો, બધા બધા ઉભા થો.
હા, જો મારી ભાઈ.
આપણે સરપંચ નહીં સાપવાના.
ઓવે
લો ખેગારજી હેડો.
એક આ તો હાથ નહીં રે, રહી ના જાય. <laughs>
લ્યો.
તમારે બધું કામ પૂરું કરજો. <laughs>
હા ભાઈ, વાત તો અમારા નવા સરપંચ ને ચોખે વધાવા છે.
કોક પૂછે તો કહેજો સરપંચને સોટલો કર્યો.
હા હા વડીલ.
હમણાં તાકો. હે સરપંચ, સોખા કીધું સોટતા નહીં કપાળમાં ચમ?
હે હે, કપાળ ચીકણું છે.
હા હા
મારી વાત સાંભળો, આ દાડા સુધી તમે કોઈ કામ નહીં કર્યું હોય એવું કામ હું કરી બતાવ્યું.
હા, એની આશા હું રાખ્યું.
અને
અને આ જે રોડનું કામ ચાલુ છે એ
એ મારી જવાબદારી આવી. હવે મફુજીની જવાબદારી નહીં, એ જવાબદારી મારી આવી.
બોલો સરપંચ સાહેબ નું.
હા, ગ્રામજનોને હું એક વિનંતી કરું છું કે તમે 5-6 જણાને મળીને જે મને સરપંચ બનાવ્યો એ વતી તમારો બધાનો હું આભાર વ્યક્ત કરું છું.
હા હા,
બરાબર છે?
રેડી.
આવો રાણી રાણી
લે હવે મફુજી, તમારા જોડે જે જૂના ચોપડા પડ્યા હોય, જે હિસાબ કિતાબ પડ્યો હોય એ ફૂમતાળજીને તમારી રીતે આલી દેજો.
મને
હા, એ તમે તરત જ પકડાઈ દઉં તમારે.
હા, આ લગી લગી વાતમાં હવે અમન ના બોલાવતા.
કશો વાંધો નહીં, કશો.
હા હા
ફૂમતારજી નહીં ભાઈ, સરપંચ ને
નવા સરપંચ સાહેબ નો.
જય.
પહેલા ઉપ સરપંચ હતો, ઉપ, અને હવે સરપંચમાં આવ્યો.
હા હા હા, પેલા હુક છે. હા હા.
હા, સમજ્યા તમે? જાઓ જાઓ.
હા, મારું પોંથો પાટણ. હા.